ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો જગદીશભાઈ મહેતા પર એક ભાઈનો ફોન આવશે અતુલભાઈ અતુલભાઈનો ફોન આવશે અતુલભાઈ રાજકોટથી ફોન આવે છે અને ત્યાર પછી ઘણી બધી બબાલ અને ઘણી બધી ટક્કારે ઘણી બધી માથાકૂળ થાય છે બરાબર આ વિડીયોની ઓડિયોની અંદર તો મિત્રો સાંભળો વિડીયો પૂરેપૂરો વિડીયો સાંભળો ત્યારે તમને ખ્યાલ અને અંદાજ આવશે કે વિડીયો ઓડિયોમાં બને શું બબાલ થાય શું બબાલ નથી થઈ બરાબર શું વાત થઈ અને શું વાત નથી થઈ તો સાંભળો આ પૂરેપૂરો ઓડિયો

જે તે સમય આવ્યા ત્યારે ખેડૂતોને યોગ્ય પડ્યો છે ભાઈ તમારી જાણ ખાતર માર્કેટિંગ યાર્ડો અને દૂધની મંડળીઓ અમૂલની ની ફેક્ટરી આ બધી કતલખાના છે ખેડૂતોના તમારી જાણ ખાતર તમને તમે જે કહેતા હોય કતલ ખાના સો ટકા તમારી જાણ ખાતર સત્યાનાથ નો પાયો કરીને ખેડૂતો માત્ર ડુંગળી રોડ ઉપર નાખી દે છે જ નથી ભાવ નથી રૂપિયા રૂપિયા ભાવ ડુંગળી છે કાંઈ ગૃહિણી ગૃહિણી બજેટ તમે એવું લખો છો ખેડૂતો ને સો ટકા જે દિવસે એમ લાગે ને કે માર્કેટિંગ યાદ છે કે તમે બચી ગયા તે દિવસે તમારો જય જય થાય બાકી તમારા દાવા થી ના થાય હું એ કઉ તમે પેલા ખેડૂતો ના રિવ્યુ લ્યો રાજકોટ માર્કેટિંગ યાર્ડ તમે ચક્કર મારો તમને ખબર નથી તમે આવો પછી મને ઓળખતા નથી હું ખેડૂત છું તમારા ચેરમેન સાહેબ ને કયો મારું નામ આપો તમે એની અંદર વાત કરજો અરે હું તમને ઓળખું છું તમે મને ઓળખો છો અમારા ચેરમેન એ તમને ઓળખે છે ઓળખાણ ની ચર્ચા જ નથી ઓળખાણ ની ચર્ચા જ નથી જગદીશભાઈ આ ચર્ચા એટલી છે માત્ર ને માત્ર તમે અમને રાજા કંસ દરબાર જેવા ગણાવ્યા

તમે માર્કેટિંગ યાર્ડ શબ્દ બોલ્યા તમે રાજકોટ બોલ્યા હોય તો તો ક્યાં પ્રશ્ન છે તો તો બીજા એમ નહીં પત્રકારો હરામી છે મારે હું કામ તમારી ઉપર ગુસ્સે થાઉં છું એવું કોઈ કહેવાય ને બધા પત્રકારો મારા મિત્ર છે ના ના પણ હોય તો હું પત્રકારોને સમાચાર મોકલાવવાનું સમાચાર આપવાનું બધું હું આય માર્કેટિંગ યાર્ડનું ઉચ્ચ કામ કરું છોડો અને તમે ગમે એને પૂછી લેજો અતુલ કમાણી કોણ એટલે તમને કહેશે હોય પણ સાહેબ આ શબ્દ નો વપરાય બીજો કઈ પ્રશ્ન નથી આ વાપરવાનો તમે તો યાર બહુ કરી આ નકર તમે મારા બાપ થઈ જાવ કે દે

તમારે આવતું નથી વાત કરું તમે માર્કેટિંગ તો હું તમને તમારી પાસે સ્પષ્ટતા કરવા માટે બોલ્યો અત્યારે જોઈ જાવ શું પોઝિશન છે આધી સુધી આધી સુધી માર્કેટિંગ યાર્ડ ના ખેડૂતો નો માલ પલળતો હતો ત્યારે આપડે જ

આપડે એ છપાય છે કે ન છપાતું એમ કીધું કે નાનું કોઈ હારું ન છપું એવું છે ના ના એવું નથી તો જો ભાવ વધે ને એટલે તમે મગફળી ના ભાવ વધે તો એમ કે ગૃહિણી ના બધે જ

અમારે બે પૈસા એમાંથી કમાવાના કમાવા ના હોય ખેડૂતો રાજી થઈને જાય ને અહી તો જ અમને બે પૈસા મળે તો હાલો તમે હું બેય ભાઈ જઈએ આખા રાજકોટ માં ફરીએ કે આ marketing વાળા ભાઈ એમ કે છે કે અમે તો ખેડૂત ના ઉપકારી છીએ આ પડી ગયો એટલે તમારો દીકરો તમારે કાલ થી પેન્ટ મૂકી દેજો તમારે marketing યાર્ડ મૂકી દેવું હાલો કેમ ઉપકારી તો ખેડૂતો આટલો માલ હમાય નહિ એટલો માલ ખેડૂતો લઇ ને આવતા હોય sorry આમરો અતુલ ભાઈ બીજા લાંબી ટૂંકી છે બેય ની વાત બેય જાણીએ છીએ હો વાત ની એક વાત આપડે હવ બહુ ને ફાયદો થાય ને general વાત હોય એમાં કોઈ માથે લેવા નું આવતું નથી

જગદીશભાઈ ખબર નથી માર્કેટિંગ યાર્ડ માં ભાવ કોણ નક્કી કરે એ તમને ખબર નથી તો બીજી ચર્ચા છે મારું છાપુ છે મંત્રીશ્રી ભલે તમને ખબર હોય તમે ત્રણ રૂપિયા કે પાંચ રૂપિયા આપો મારે સમાચાર આપવાના થાય કે નહીં હા કે ના રાહત મળે બીજું કઈ નઈ શબ્દો બાકી ભાવ માર્કેટિંગ યાર્ડ નક્કી નોકરે પેલી નક્કી ન કરે માર્કેટિંગ યાર્ડ કરવું જોઈએ માણસ લૂટી લે તો કામ હું

સાંભલી તમે પૂરોપૂરો વિડીયોને ઓડીએ તમને ખ્યાલ આવી ગયો અંદાજ આવી ગયો બરાબર છે તો મિત્રો લાઈક અને શેર કમેન્ટ કરી દેજો અને શેર બધાને કરી દેજો કે અમારી ચેનલ પર હંમેશા આવા જ વિડીયોને ઓડિયો આવશે ચાલો મિત્રો મળશું નેક્સ્ટ વિડીયો ત્યાં સુધી રામ રામ